ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી દશરથભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ અબડાસા તાલુકા ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. તો આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય પુરુષોત્તમભાઈ મારવાડા, અબડાસા તાલુકાના ભાજપ પ્રમુખ જયદીપસિંહ જાડેજા, નરેન્દ્રસિંહ જાડેજા, સરપંચ સંગઠન પ્રમુખ પરેશસિંહ જાડેજા, નલિયા સરપંચ રામજીભાઈ કોલી, તાલુકા વિકાસ અધિકારી અર્જુનભાઈ આહિર, તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સિન્હા સાહેબ, તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી હુસેનભાઈ હિગોરા વગેરે મહેમાન ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય થકી કરવામાં આવી. તો ઇન્ચાર્જ સીડીપીઓ મિસ્ત્રીબેન દ્વારા પ્રસંગ પરિચય અને આઈસીડીએસ યોજનાની જાણકારી આપવામાં આવી. આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. પ્રમુખ મહાવીરસિંહ જાડેજા દ્વારા નારી શક્તિ માટે પ્રેરક અને માર્ગદર્શક ઉદ્બોધન આપવામાં આવ્યું હતું. એડવોકેટ રઝિયાબેન મિસ્ત્રી દ્વારા નારી અદાલત અને મહિલાઓને લગતા કાયદાઓની જાણકારી પૂરી પાડવામાં આવેલ અને કાર્યક્રમને અંતે અબડાસા ઘટક એકના ઇન્ચાર્જ સીડીપીઓ દિવ્યાબેન જોશી દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી અને કાર્યક્રમને સફળ બનાવવામાં આઈસીડીએસ સ્ટાફ અબડાસાએ જહેમત ઉઠાવી હતી. રમેશભાઈ ભાનુશાલી, DP news, Kutch.
ગુજરાત રાજ્ય મહિલા આયોગ અને આઈસીડીએસ જિલ્લા પંચાયત કચ્છના સંયુક્ત ઉપક્રમે મહિલાઓમાં નારી અદાલતની સમજ તેમજ મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓની જાણકારી માટે આજ રોજ અબડાસા ઘટક કચેરી ખાતે નારી સંમેલનનું આયોજન કરવામાં આવેલ છે. આ આયોજનનો મુખ્ય હેતુ મહિલાઓમાં કાયદાકીય જાગૃતિ તેમજ સશક્તિકરણને પ્રોત્સાહન આપવાનો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાના તેમજ તાલુકા કક્ષાના વિવિધ પદ અધિકારીશ્રીઓ તેમજ ચૂંટણી અધિકારીશ્રીઓ જોડાયા હતા અને આશરે 300 જેટલી મહિલાઓ જોડાઈને આ કાર્યક્રમને સફળ બનાવેલ છે. આભાર.